જુનાગઢ માંગપુર આવ્યું રસ્તાઓ બંધ થયા ગામના સંપર્ક કપાયા કલેક્ટરે કરી અપીલ રાજ્યમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ યથાવત છે સવારે ચાર વાગ્યા કલાકમાં એકસો ચોપન તાલુકામાં વરસાદ વરસ્યો છે સૌથી વધુ ખંભાળીયામાં પાંચ દશાંશ ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે તો કુલ પાંત્રીસ તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં સપાટો બોલાવ્યો છે અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે ખંભાળિયા માં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ ચાર કલાકમાં સવા પાંચ ઇંચ વરસાદથી પાણી જપાણી છે તો અનેક નદીઓમાં ઘોડાપુર આ વચ્ચે જુનાગઢમાં ભારે વરસાદથી પૂર જેવી સ્થિતિ ઉભી થઈ છે જુનાગઢમાં મોડી રાતથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે ત્યારે જુનાગઢ જિલ્લાના અનેક તાલુકા જળમગ્ન થયા છે અવિરત વરસાદથી પાણી ભરાયા છે અનેક ગામોનો સંપર્ક કપાયો છે તો રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે તેથી ભારે વરસાદને પગલે જૂનાગઢ કલેક્ટર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી કે કોઈ પણ આપાતકાલીન પરિસ્થિતિમાં કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો ભારે વરસાદની પરિસ્થિતિમાં નદીના પટમાં અવર જવર ન કરવા તથા નદી નાળાઓમાં નાહવા ન જવા માટે નમ્ર વિનંતી છે જુનાગઢ કલેક્ટર ટ્વીટ કરીને માહિતી આપી કે ભારે વરસાદને કારણે નીચે મુજબના રસ્તા બંધ છે આથી આ રસ્તાઓ પર અવર જવર ના કરવા વિનંતી છે